નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. આજે દિવસભર GSTV ઉઘાડી પાડશે ટોલની લૂંટ. આવું એટલા માટે કારણ કે એક સામાન્ય માણસ ક્યાં ક્યાં કેવી કેવી રીતે લૂંટાઈ જાય છે તે તેને પણ ખબર નથી હોતી. પહેલાં તો નકલી ટોલ નાકા, પછી ટોલનો ખેલ અને હવે તો ટોલની ઉઘાડી લૂંટ. જીએસટીવીનો ઉદ્દેશ્ય માત્ર એટલો જ છે કે જો આ બધું જ ખુલ્લેઆમ ચાલે છે તો આખરે પગલાં કેમ નથી લેવાતા? કારણ કે કોઈપણ બાંધકામની પરમિશન આખરે ક્યાંથી મળે છે તે બધાને ખબર છે. બસ આજે મુદ્દો એટલો છે કે નિયમો વિરુદ્ધ થતું આ બાંધકામ અને આ બાંધકામને પરમિશન આપતી ઓથોરિટી અને ઓથોરિટીના અધિકારીઓની મનમાની. બસ હવે આ બધું બહુ થયું, કારણ કે આજે GSTV ઉઘાડા પાડશે એ જ બધા ટોલ નાકા કે જે નિયમની વિરુદ્ધ ચાલી રહ્યા છે. તો આજે સવારથી જ GSTV ટોલ નાકા કે જે નિયમની વિરુદ્ધ ચાલી રહ્યા છે અને એટલા જ માટે અમે એને કહી રહ્યા છીએ લૂંટ નાકા. ત્યારે ગુજરાતમાં ટોલ નાકા એ લૂંટના નાકા બન્યા છે, નિયમોની વિરુદ્ધ બેફામપણે ધમધમી રહ્યા છે. ગુજરાતના 4થી વધારે ટોલ નાકા પર નિયમોનો ભંગ થતો જોવા મળી રહ્યો છે. માર્ગ અને પરિવહન વિભાગના નિયમ વિરુદ્ધના 4 ટોલ નાકા હોવાનો આરોપ પણ જોવા મળી રહ્યો છે. હાઈવે પર 2 ટોલ વચ્ચે 60 કિલોમીટરનું અંતર હોવું જોઈએ, આ એક સામાન્ય નિયમ છે, પરંતુ 4 જગ્યા એવી છે કે જ્યાં 60 કિલોમીટરની અંદર 2 ટોલ નાકા છે. નિયમોને નેવે મૂકી અને ટોલ ટેક્સના નામે જ ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી હોય તેવા કેટલાય દાખલા સામે આવ્યા છે. ગીર સોમનાથ, પંચમહાલ, નવસારી અને પોરબંદરમાં ટોલ નાકા જે ચાલી રહ્યા છે તે નિયમ વિરુદ્ધના છે. ગીર સોમનાથમાં 60 કિલોમીટરના અંતરમાં ત્રણ ત્રણ ટોલ નાકા જોવા મળી રહ્યા છે. સોમનાથમાં સુંદરપરા અને વેડવા વચ્ચે 30 કિલોમીટરમાં 2 ટોલ નાકા બન્યા છે. તો તેની સાથે સાથે ગીર સોમનાથમાં ડારી અને સુંદરપરા ટોલ નાકા વચ્ચે 30 જ કિલોમીટરનું અંતર છે. 30 કિલોમીટરમાં તો આ 2 ટોલ નાકા આવી જાય છે. પંચમહાલમાં અમદાવાદ ઇન્દોર રોડ પર પણ નિયમોનો ભંગ થતો જોવા મળી રહ્યો છે. તો ઇન્દોર હાઈવે પર વાવડી ખુર્દ અને સંત રોડ નજીક ટોલ પ્લાઝા આવેલા છે. વાવડી ખુર્દ અને સંત રોડના ટોલ નાકાનું અંતર માત્ર 40 કિલોમીટરનું જોવા મળી રહ્યું છે. નવસારી અને સુરત જિલ્લામાં નેશનલ હાઈવે 48 પર પણ નિયમ વિરુદ્ધનું ટોલ નાકું ધમધમી રહ્યું છે. નવસારીના બોરિયચ અને કામરેજ ટોલ વચ્ચે માત્ર 54 કિલોમીટરનું અંતર છે.
તો આ સાથે જ પોરબંદરમાં પણ માત્ર 55 કિલોમીટરના અંતરે ટોલ નાકું આવેલું છે. પોરબંદરના વનાળા અને ઉપલેટાની ડુમિયાણી વચ્ચે માત્ર 55 કિલોમીટરનું અંતર છે. ડુમિયાણાથી વીરપુર ટોલ નાકા વચ્ચે માત્ર 40 કિલોમીટરનું અંતર. તો ગુજરાતમાં ટોલ નાકા એ લૂંટના નાકા બની ગયા છે. ઇન્દોર હાઈવે પર વાડી ખુર્દ અને સંત રોડ નજીક ટોલ નાકું આવેલું છે. વાડી ખુર્દ અને સંત રોડના ટોલ નાકાનું અંતર માત્ર 40 કિલોમીટરનું છે. નવસારી અને સુરત જિલ્લામાં નેશનલ હાઈવે 48 પર પણ નિયમ વિરુદ્ધનું ટોલ નાકું. નવસારીના બોરિયચ અને કામરેજ રોડ પર માત્ર 54 કિલોમીટરના અંતે ટોલ નાકું. પોરબંદરમાં માત્ર 55 કિલોમીટરના અંતરે બે બે ટોલ નાકા. પોરબંદરના વનાળા અને ઉપલેટાની ડુમિયાણી વચ્ચે પણ ટોલ નાકું છે. ડુમિયાણાથી વીરપુર ટોલ નાકા વચ્ચે માત્ર 40 કિલોમીટરનું અંતર જોવા મળી રહ્યું છે. ગુજરાતના 4થી વધારે ટોલ નાકા પર નિયમોનો ભંગ થતો જોવા મળી રહ્યો છે. તો ગીર સોમનાથ, પંચમહાલ, નવસારી અને પોરબંદરમાં પણ ટોલ નાકા નિયમ વિરુદ્ધ ચાલી રહ્યા છે. ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ આવા તો કેટલાય ટોલ નાકા ચાલી રહ્યા છે. આજે સવારથી જ GSTVએ મુહિમ ઉપાડી છે. ઘણી બધી જગ્યાઓએ નિયમનું પાલન નથી થતું અને એ કયો નિયમ? તો 60 કિલોમીટરના અંતરે ટોલ નાકું હોવું જોઈએ તે નિયમ. ઘણી જગ્યાએ 30 કિલોમીટરના અંતરે, ઘણી જગ્યાએ 44 કિલોમીટરના અંતરે, ઘણી જગ્યાએ 54 કિલોમીટરના અંતરે જ ટોલ નાકું ઊભું કરી દેવામાં આવ્યું છે અને રીતસરની જે વાહન ચાલકો છે તેમની પાસેથી લૂંટ ચલાવવામાં આવી રહી છે. રસ્તા પરથી હજારો વાહન ચાલકો પસાર થતા હોય છે અને તે વાહન ચાલકો પાસેથી કરોડો રૂપિયા ટોલના નામે ઉઘરાવવામાં આવતા હોય છે. ટોલ ઉઘરાણીની વાત આવે ત્યારે અહીં બેફામપણે ઉઘરાણી થતી હોય છે. તો જે ટોલ ઉઘરાવવામાં આવે છે એ ટોલ નાકાને લઈ અને કેટલાક નિયમો છે અને તે જ સંદર્ભે નીતિન ગડકરીએ સંસદમાં પોતાની પ્રતિક્રિયા આપી હતી, તેની પર પણ નજર કરવી એટલી જ આવશ્યક છે. તો આવો કરીએ તેની પર એક નજર.
दूसरा एक है कि 60 किलोमीटर के बीच में टोल नहीं आता है और कुछ जगह चालू है। मैं आज सदन को विश्वास दिलाता हूं, बहुत बार ये गलत काम हो रहा है, इलीगल है, मैं बार बार कहता हूं पर पैसे मिलते इसलिए डिपार्टमेंट हाँ करते हो। हाँ, ये इनका कितने दिन मेरे से झगड़ा किया इन्होंने, भोले जी ने बहुत। अब मैं बता रहा हूं कि इसके बाद 3 महीने के अंदर 60 किलोमीटर के अंदर एक ही टोल नाका होगा, दूसरा होगा तो वो बंद किया जाएगा।
क्योंकि लोगों को जरूर है कि हमें पैसा भी चाहिए, इसका मतलब लोगों को तकलीफ नहीं देनी चाहिए।
તો ભાવનગર સોમનાથ નેશનલ હાઈવેનું કામ હજુ અનેક સ્થળે અધૂરું છે, પરંતુ ટોલ ઉઘરાણીની વાત આવે ત્યારે અહીં બેફામપણે ઉઘરાણી થઈ રહી છે. અહીં પણ 60 કિલોમીટરના નિયમને કોરાણે મૂકી દેવાયો છે. ભાવનગર આધેલાઈ હાઈવે પર આવેલ ભડભીડનું ટોલ નાકું તેમજ કોબડીના ટોલ નાકા વચ્ચે માત્ર 42 કિલોમીટરનું અંતર છે. આખા હાઈવે પર કોન્ટ્રાક્ટરોએ રસ્તાના કામમાં કરોડો રૂપિયાની કટકી કરી લીધી હોવાનું પણ માલુમ પડી રહ્યું છે. આખો હાઈવે ખખડધજ છે, રસ્તા પર ધૂળની ડમરીઓ ઉડી રહી છે, તેમ છતાં કોઈ સુવિધા ન આપી અને વાહન ચાલકો પાસેથી ટોલના નામે માત્ર ને માત્ર રીતસરની ઉઘરાણી ચાલી રહી છે.
ભાવનગર જિલ્લાની અંદર 3 ટોલ નાકા છે, એમાં અધેળાઈથી કોબડીવાળું છે એ 60 કિલોમીટરની ત્રિજ્યાની અંદર છે, 45 કિલોમીટર આસપાસ છે. એટલે આ એક ટોલ નાકું કાઢવું જોઈએ. અને લોંગડીનું ટોલ નાકું જે મહુવા તાલુકામાં લોંગડીમાં જે શરૂ કરવામાં આવ્યું છે 7મા મહિનામાં, એ ટોલ નાકું તો ગુજરાતમાં સૌથી મોંઘામાં મોંઘું ટોલ નાકું છે. એટલે લોંગડીવાળો વિસ્તાર છે એ હું જાપાનનો વિસ્તાર છે, એટલે આ સરકાર આમાં ગંભીરતાપૂર્વક ધ્યાન આપે.
ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર જ્યારથી ટોલ નાકા શરૂ થયા ત્યારથી જ સ્થાનિક લોકોનો વિરોધ જોવા મળી રહ્યો છે. જોકે લોકો દ્વારા અનેક વાર વિરોધ કરવા છતાં પણ તંત્ર દ્વારા ટોલ નાકા બાબતે કોઈ પણ પ્રકારની ચોક્કસ કાર્યવાહી કરવામાં આવી નથી, પરંતુ ઉલટાના જે ટોલના ભાવ છે તે વધારી દેવામાં આવ્યા છે. ખાસ કરીને ભાવનગરનું રોશિયાનું જે ટોલ નાકું છે ત્યાં ગુજરાતમાં સૌથી વધુ ટોલ હોવાના આક્ષેપો પણ સ્થાનિક લોકોએ કર્યા છે. સ્થાનિક લોકોની એક જ માંગ છે કે ભાવનગર પાર્સિંગના જે વાહનો હોય તેમને ટોલમાંથી મુક્તિ આપવી જોઈએ. અરવિંદ ભટ્ટી, GSTV, Bhavnagar.
તો અત્યારે હાલ ચર્ચા માટે આપણી સાથે જોડાઈ ગયા છે ભરતસિંહ વાળા, કે જેઓ પોતે સામાજિક કાર્યકર્તા છે. ભરતસિંહજી, સ્વાગત છે આપનું GSTVમાં.
ધન્યવાદ બેન આપનું.
ભરતસિંહજી, આ તો કેવું હાઈવેનું કામ બાકી છે છતાં ટોલ નાકું એ ટોલ ઉઘરાવી રહ્યું છે અને એ પણ જે કિલોમીટરનો નિયમ છે કે 60 કિલોમીટરે હોવું જોઈએ એ નિયમનું પણ ઉલ્લંઘન થતો હોય તેવી આશંકા છે. શું છે અત્યારની હાલની સ્થિતિ અને વાસ્તવિકતા?
નમસ્તે, હું આપને અને આપની ચેનલને અત્યારે હૃદયપૂર્વકથી આવકારીને ધન્યવાદ આપું છું. તમે અત્યારે ખરા ટાઈમે બરાબર જ્યારે લૂંટબાજી ચાલે છે ટોલ નાકામાં ત્યારે આપે આ મુહિમ ઉપાડી છે, એને સરકાર સુધી અવાજ પહોંચે. પણ હું ભાવનગરથી સોમનાથ નેશનલ હાઈવેની જ વાત અત્યારે કરવાની, મારે બીજા કોઈ નેશનલ ગુજરાતના કે રાષ્ટ્રના અત્યારે કરવા નથી, પણ ભાવનગરથી સોમનાથ નેશનલ હાઈવે જે છે એ બેન 2017માં પૂર્ણ કરવાની ખાતરી આપેલી હતી, પણ છતાં આજ સુધી 2024 સુધીમાં પૂર્ણ નથી થયો. અને લોંગડી જે રોહિસાનો બાજુમાં લોંગડી ટોલ નાકું છે એ ગુજરાતમાં સૌથી મોંઘામાં મોંઘું ટોલ નાકું છે. મેં અગાઉ પણ કીધેલું છે અને અત્યારે પણ આપના માધ્યમથી અને સરકાર સુધી લોકોનો અવાજ પહોંચે. મારે એક વાહન નથી, મારે ફોર વ્હીલ નથી, મારે ગાડી નથી, પણ આંદોલન અમે 2022થી ને 21થી સતત કરતા આવ્યા છીએ. કોબડી ટોલ નાકા લડત સમિતિનો મને પ્રમુખ પણ બનાવવામાં આવ્યો છે અને ત્યાંના લોકો પણ એના સાક્ષી છે. બેન, એટલો બધો ટોલ લેવામાં આવે છે. લોંગડી ટોલ નાકા ઉપર 1365 રૂપિયા એક જ, અમારે મહુવાથી લોંગડી 20 કિલોમીટર થાય, ડુંગળીની ગાડી ભરીને નીકળે એટલે 20 કિલોમીટર જાય એટલે એને 1365 રૂપિયા દેવાના. અને પ્રાઇવેટ કે નાની કોઈ મોટર લઈને આપણે જો ઘરની જતા હોઈએ તો 210 રૂપિયા. આખા ગુજરાતમાં સૌથી મોંઘામાં મોંઘું ટોલ નાકું જો હોય તો એ લોંગડી છે. હવે હું આપને નેશનલ હાઈવે ઓથોરિટી અને નેશનલ હાઈવેની વાત કરું. આજથી 2070થી મને ખાસ ખ્યાલ છે કે ભાવનગરથી સોમનાથ છે એ 375 કિલોમીટર છે અને એ સામાન્ય જેથી સાદા રોડ હતા ત્યારે એટલું જ દૂર હતું, અત્યારે એટલું જ દૂર છે, એમાં કોઈ એક કિલોમીટરનો ફેર પડ્યો નથી. ભાવનગરથી મહુવા 100 કિલોમીટર 93 કિલોમીટર છે, અત્યારે નેશનલ હાઈવેમાં 93 કિલોમીટર છે. પણ આ નેશનલ હાઈવે ઓથોરિટીને 5600 કરોડ રૂપિયામાં 2012માં આપેલો કોન્ટ્રાક્ટ હતો. આ 5600 કરોડ રૂપિયામાં એ કામ એના ટાઈમે પૂરું ન કર્યું એટલે નેશનલ હાઈવે ઓથોરિટી વાળાને સરકારે 8900 કરોડ રૂપિયા અત્યારે કરી દીધા. એટલે તમે એને વધારી દો છો અને અમને શા માટે નહીં? એટલે અમારી સતત લડત છે. પણ તમને હું બેન વાત એ આપના માધ્યમથી ગુજરાત અને આપના જીટીવીના લોકોને જોઈ શકે કે આજથી હજારો વર્ષ પહેલા એક રાજા પોતાના ખેતર ગામ નીકળ્યા પ્રવાસમાં, એટલે એને તરસ ખૂબ લાગી. તરસ લાગી એટલે બાજુમાં એક રસ્તો હતો, ત્યાં બાજુમાં એક ડોશી શેરડીના ખેતરમાં ઊભા હતા, એટલે એનું પાણી પીવા એવું નહોતું, પણ ડોશી એને પાણી પીવાનું રાજાએ કીધું એટલે ડોશીએ કીધું પાણી નથી મારી પાસે, પણ હું તમને શેરડી આપું છું, એમાંથી રસ કાઢી દઉં. એટલે એ માજીએ શેરડીનો રસ કાઢી અને એ ઘાટો કાપ્યો એટલે આખો કળશો ભરાણો, એટલે રાજાને બહુ મીઠો લાગ્યો. એટલે પાછું એને કીધું, એટલે પાછું એ માજીએ એને રસ કાઢી દીધો. પણ તરત રાજાના મનની અંદર ખાલી એવો વિચાર આવ્યો કે મારા ખેડૂતો અને મારી આ પ્રજા તો બહુ સુખી છે, મારે ટેક્સ વધારવો પડશે, એવો વિચાર આવ્યો. અને એને ત્રીજી વખત જ્યારે ડોશીને કીધું એટલે એ શેરડીમાંથી ન તો રસ નીકળ્યો કે ન તો એ શેરડીમાં ક્યાંય રસ દેખાણો એટલે ડોશીના મનની અંદર એ માજીના મનમાં ધ્રાસકો લાગ્યો અને એને તરત ન્યાન્ય કીધું કે શેરડી તને શું થયું, તને તો કોઈ દી થાય નહીં, અમારી મહેનતમાં અમારા પરસેવો પાડવામાં અને તને હાચવવામાં કોઈ ખામી નથી રાખી, પણ કા ધરતી ધરાહીન થઈ ગઈ હોય અને કા નૃપ દયાહીન હોય, કા ધરતી ધરાહીન થઈ હોય અને કા આપણો નૃપ દયાહીન થયો.
જી જી
આ રાજાએ સાંભળ્યો એટલે ન્યાન્યા જ એને માંડી વાળ્યો અને ફરી વખત ટોલ ટેક્સ વધારવાનો હતો એ એને ઓછો કરી દીધા. એવા ઐતિહાસિક પુરાવા પણ છે.
બિલકુલ,
આપણા રજવાડાઓની અંદર જૂના જમાનાની અંદર બેન 6 પ્રકારના ટેક્સ પ્રજા ઉપર હતા.
યસ,
એમાં એક વધારાનો ટેક્સ જે છે એ ધાર્મિક જગ્યાઓનો મુંડકી વેરો લેવામાં આવતો અને અત્યારે આ 63 પ્રકારના ટેક્સ ઠોકી દે. ટોલ નાકું નથી બેન, આ તો લૂંટ નાકા છે, લૂંટ નાકા. હું દાવા સાથે કહું, ચેલેન્જ સાથે કહું, સરકારને અમારી ચેતવણી છે કે તમે સમજી જાઓ તો એમાં ભલાઈ છે.
જી
આવી લૂંટબાજી હવે વાહન માલિકો
જી બિલકુલ. અહીંયા ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે. અત્યારે હાલ સ્થિતિ શું છે, લોકો શું કહી રહ્યા છે એ સમગ્ર માહિતી પણ મેળવી લઈએ. અમારી સાથે અમારા સંવાદદાતા અરવિંદ ભાટી જોડાયા છે. અરવિંદ, હાઈવેનું કામ બાકી, પરંતુ અહીંયા ટોલ ટેક્સ ઉઘરાવવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. 60 કિલોમીટરે ટોલ નાકું, તે નિયમની તો એસી કી તૈસી થઈ રહી છે ગુજરાતમાં અનેક જગ્યાએ. શું છે સંપૂર્ણ વિગતો?
ચોક્કસ, જે પ્રમાણે ભાવનગરનું જે કોબડીનું ટોલ નાકું છે, આ ટોલ નાકું જ્યારથી શરૂ કરવામાં આવ્યું ત્યારથી લઈ સતત ને સતત જે સ્થાનિક લોકો છે તેમનો વિરોધ રહ્યો છે. કારણ કે જે પ્રમાણે હાઈવેનું કામ અધૂરું હતું તેમ છતાં પણ જે કોબડી ટોલ નાકું છે આ ટોલ નાકું શરૂ કરી દેવામાં આવ્યું હતું. લોકો પાસેથી ટોલ ઉઘરાવવાનો શરૂ કરી દેવામાં આવ્યો હતો. બાદમાં 2 કે 3 વર્ષ બાદ હાઈવેનું કામ પૂરું થયું. જોકે અગાઉથી જ આ ટેક્સ ઉઘરાવવાનું શરૂ કરી દીધું હતું, જેના કારણે જે સ્થાનિક લોકો છે તેમાં ખૂબ જ વિરોધ જોવા મળ્યો હતો. સ્થાનિક લોકોએ અનેક આંદોલનો કર્યા. જે કોબડી ટોલ નાકા વિરોધની કમિટીઓ બની, કમિટીના જે લોકો છે, જે આગેવાનો છે, આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તારના લોકો છે, જે 20 કિલોમીટરની ત્રિજ્યામાં જે લોકો આવતા હોય છે તે લોકો છે, તે તમામ લોકો દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. પરંતુ તેમના વિરોધને લઈને તંત્રને પેટનું પાણી સહેજ પણ હલ્યું નહોતું. જે ટેક્સ હતો, જે ટોલ નાકું ચાલુ કરાયું હતું, તે ટોલ નાકું જેમને તેમ ચાલુ જ રહ્યું. પરંતુ ઉલટાનું હવે જે આ ભાવનગરનું જે કોબડી ટોલ નાકું છે તેમાં એક જ સામાન્ય વાત કરીએ તો કારનો 45 રૂપિયા ટોલ લેવામાં આવતો હતો, તે સીધો વધારી 85 રૂપિયા કરી દેવાયો, એટલે કે ડબલ કરી દેવાયો. આ જ હાઈવે ઉપર આવેલું બીજું ટોલ નાકું ભાવનગર જિલ્લાનું મહુવા નજીક જે રોહિયાનું ટોલ નાકું, લોંગડી નજીકનું જે ટોલ નાકું છે, આ ટોલ નાકામાં એવો પણ વિરોધ છે કે ત્યાં ગુજરાતમાં સૌથી વધુ ટોલ ટેક્સ લેવામાં આવતો હોય છે, જેનો વિરોધ હાલ યથાવત છે. ત્યાંના જે સ્થાનિક આગેવાનો છે, ત્યાંના જે લોકો છે, ત્યાંના જે વિપક્ષના જે લોકો છે તેમના દ્વારા ટોલ નાકાને લઈને સતત ને સતત વિરોધ પ્રદર્શનો કરવામાં આવે છે. હમણાં જ થોડા દિવસો પહેલા હાઈવે ઉપર ચક્કાજામ કરવામાં આવ્યો હતો. તે પહેલા પણ કોબડીનું જ્યારે ટોલ, રોઈસાનું જ્યારે ટોલ નાકું શરૂ થયું ત્યારે પણ લોકોએ વિરોધ કર્યો હતો, પરંતુ પોલીસ દ્વારા તેમની અટકાયત કરી તેમનું જે આંદોલન છે ત્યારે અટકાવી દેવાયું હતું. ત્યારબાદ મહુવામાં ધારાસભ્યની જે કાર્યાલય છે ત્યાં જે આગેવાનો છે, સ્થાનિક આગેવાનો, તેમના દ્વારા પણ વિરોધ પ્રદર્શિત કરાયો હતો, ત્યારે પણ આગેવાનોની અટકાયત થઈ હતી. એટલે કે જ્યાં આ જે વિરોધ છે કોબડી ટોલનાકાનો જે પ્રમાણે વિરોધ થયો હતો તે પ્રમાણે હાલ ભાવનગરના મહુવાનો જે રોઈસા ટોલ નાકું છે તેનો પણ સતત ને સતત વિરોધ થઈ રહ્યો છે. આપણી સાથે અહીંના જે કોબડીનું જે ટોલ નાકાનો જે વિરોધ ચાલુ હતો તે સમયે જે આગેવાન હતા તે આગેવાન આપણી સાથે છે, કારણ કે તે લોકોને હજુ પણ કેટલીક માંગ છે, કારણ કે ટોલ નાકું શરૂ થઈ ગયું છે, પરંતુ આ ટોલ નાકાને લઈને તેમની શું માંગ છે, તેમની માંગ પૂરી થઈ છે, તંત્રે શું કીધું છે તે આપણે જાણવાનો પ્રયત્ન કરશું. જે પ્રમાણે ટોલ નાકાને લઈને વિરોધ ચાલતો હતો, તમે વિરોધ પ્રદર્શનમાં હતા, શું માંગણીઓ હતી, તંત્રે પૂરી કરી કે કેમ?
મારું નામ નિકુલસિંહ ઝાલા, ખેડૂત આગેવાન. હું અહીંનો જ વતની છું. હવે અત્યારે આ ટોલ નાકા જે રોડના કામ પૂરા થયા પહેલા જ આ લોકોએ 3 વર્ષ પહેલા, હજી કામ પૂરા નથી થયા ત્યાં 3 વર્ષ પહેલા ટોલ ઉઘરાવવાનું ચાલુ કર્યું અને અનહદનું ટોલ નાકું ઉઘરાવવાનું ચાલુ કર્યું. તો હવે અમારે ટોલ નાકું તો બંધ કર્યું, છતાં અહીંના જે અમારા સર્વિસ રોડ છે એ બંધ કર્યા. અમારી જે માંગ છે કે ભાવનગર સુરતમાંથી જે ફાયદો ટોલ ટેક્સ ન લેવામાં આવતો હોય ફાઈનો, તો અમારે GJ4ની માંગ છે કે ભાઈ ભાવનગર જિલ્લાનું GJ4 parking છે એની અમને છૂટ આપો. અને છતાં અમારે જે બાજુની ગાડી વાડીવાળા છે, ગામવાળા છે, તેને વાડીએ જવા માટે દિવસમાં 4 વાર આવવું પડે તો 4 વાર ટોલ દેવો પડે છે. તો અમારા સર્વિસ રોડ બંધ કર્યા છે. તો એની માટે અમે અનેક વાર હડતાલ કરીને પોલીસ લાવી, અમે હડતાલ ઉપર બેઠા હોય તો પોલીસ આવીને અમારું આંદોલન સમેટી લે અને આગેવાનો બધાને પોલીસ સ્ટેશન લઈ જાય. તો હવે અમારે જવું ક્યાં અત્યારે? આ ખેડૂતની હાલાકી છે, આ સ્થળાંતર લોકોની જે તકલીફ છે, તો સરકારને પેટના પાણી તો હલવું જોવે ને. અને નીતિન ગડકરી સાહેબ એમ કે છે કે 20 કિલોમીટર રેન્જમાં આવતા ગામડાઓ ને અમે છૂટ આપી છે, છૂટી આપવામાં આવે છે. અને 60 કિલોમીટર રેન્જમાં 2 ટોલ નાકા તો હોવા ન જોવે. તો આ કોબડીનો ટોલ નાકો હયાત ઊભું છે કે 60 કિલોમીટર રેન્જમાં આવતું નથી, તો પણ એ લોકોને વિચારવું જોવે. અને ટોલ નાકું જે કોબડીનું જે ટોલ નાકું છે એ કમાવાનું સાધન છે સરકારનું, અહીંના રાજકારણીઓ, નેતાઓનું. તો એની માટે સરકારને ખાસ વિચારવું પડે, નીતિન ગડકરી સાહેબ સુધી વાત પહોંચાડવી પડે કે હકીકત કોબડીનું જે ટોલ નાકું છે એ તદ્દન ખોટું છે અને 3 વર્ષથી ખોટે ખોટા પૈસા ઉઘરાવે છે અહીંના નેતાઓ. તો એની માટે ઉપર સાહેબને ખબર છે ને, નીતિન ગડકરી સાહેબને, મોદીજીને, કે અહીંયા જે પાછળ શું ચાલે છે કામ, તો એની માટે ખાસ ધ્યાન રાખવાની છે ખેડૂતોને તથા પડખેના ગામડાના લોકોને કે 20 કિલોમીટરમાં રેન્જમાં છૂટ આપી છે, જાહેર કરે તો આ લોકો તો ડબલ પૈસાનો અમલ કર્યો છે, ડબલ પૈસા લેવા માંડ્યા છે.
જી
અને ખેડૂતોની, અહીંના ખેડૂતોની માંગ છે, લોકોની માંગ છે કે અમારા સર્વિસ રોડ ખુલ્લા કરો, છતાંય પણ એક અસના મસ્ત થતા નથી.
જી અરવિંદભાઈ, જી અરવિંદ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો.
જો આ અનિવાર્ય
અત્યારે હાલ એક કોલર મિત્ર વિષ્ણુગીરીજી જોડાઈ ગયા છે. વિષ્ણુગીરીજી, સ્વાગત છે આપનું. GSTV સવારથી મુહિમ ચલાવી રહ્યું છે, ટોલ નાકું કે પછી ચોર નાકું કે પછી લૂંટ નાકું, શું છે આપની પ્રતિક્રિયા?
બિલકુલ લૂંટ નાકું છે. તમે જે સબ્જેક્ટથી અત્યારે હાલ જે ચલાવી રહ્યા છો ન્યૂઝ, એની સાથે હું સહેમત છું. ટોલ નાકાની સાથે સાથે, ટોલની સાથે સાથે ઘણી બધી સુવિધાઓ ટોલ નાકા વાળાને આપવાની હોય છે, પણ એ લોકો આજ સુધી નથી આપતા. હું 2001થી લગભગ 2023 સુધી મેં ટોલ નાકામાં કામ કર્યું છે અને હું તમારી સાથે સહેમત છું. તમે જે અત્યારે હાલ સબ્જેક્ટ ચલાવી રહ્યા છો,
જી બિલકુલ. વિષ્ણુભાઈ, આપનો કોઈ અનુભવ કે જે આપ શેર કરવા માંગતા હો GSTV પર?
ઘણો બધો મારો લગભગ 10 થી 15 વર્ષનો ટોલ નાકાનો અનુભવ છે કે જે પ્રમાણે ટોલ તમે લો છો એ પ્રમાણે યુઝર્સને જે ફેસિલિટી આપવાની હોય એ તમે નથી આપતા. યુઝર્સ રોડ ઉપર મરી જતું હોય છે, યુઝર્સના એક્સિડન્ટ થતા હોય છે, ગાડીઓના કોઈ એક્સિડન્ટ મિનિમાઇઝ થયા નથી. તમે જે પ્રમાણે ટોલ પબ્લિક પાસેથી લો છો એ બધું બરાબર છે, પણ તમારી જે સેવા છે એ તમે પૂરતી આપતા નથી. તમે રોડ ઉપર મોટા મોટા જયારે ખાડાઓ પડ્યા હોય છે, ભુવાઓ પડ્યા હોય છે, એને પણ તમે ટાઈમથી પૂરવા માટે સક્ષમ નથી. તમારા જે બી એગ્રીમેન્ટ થયેલા છે ગવર્મેન્ટની સાથે, એ એગ્રીમેન્ટનું 50% કામ તમે કરતા નથી.
જી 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 બિલકુલ બિલકુલ. અન્ય કોલર મિત્ર, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ.
અને
રાજકોટથી અન્ય એક કોલર મિત્ર મહેબૂબભાઈ જોડાઈ ગયા છે. મહેબૂબભાઈ, શું કહેશો આજના વિષય પર? લૂંટ નાકું વિષય છે આજનો, ત્યારે આપની પ્રતિક્રિયા શું છે?
સાહેબ, બેન, આમાં લૂંટમાં એવું છે કે અમે રાજકોટમાં રહી છીએ.
જી જી મહેબૂબભાઈ, જણાવો.
હવે રાજકોટથી અમે 20 કિલોમીટર લગી બહાર જાય છીએ ને ત્યારે એવું લાગે છે કે આ રોડ છે કે ગામડાના રસ્તા એ ખબર નથી પડતી.
જી જી આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. રામભાઈ પોરબંદરથી જોડાઈ ગયા છે. જી રામભાઈ.
રોડ માટે કેટલી વ્યવસ્થા કરી દીધી કે અમે અહીંથી ગાડી હાંકતા ને તો 3 દી હૈદરાબાદ થતું, અત્યારે 2 દિવસ થાય. કેટલી સગવડ આપી દીધી નરેન્દ્ર મોદીએ.
જી, તો તમને લાગે છે કે જે ટોલ નાકાના નિયમને જાળવવો જોઈએ, જળવાય છે?
સંપર્ક અહીંયા તૂટી ગયો છે. અત્યારે હાલ ભરતસિંહજી આપણી સાથે જોડાયેલા છે. ભરતસિંહજી, જ્યારે હજી હાઈવેનું કામ ચાલુ છે એ પહેલા તો ટોલની વસૂલાત શરૂ થઈ ગઈ છે. આપ ઘણા સમયથી આ મુહિમ ચલાવી રહ્યા છો, વિરોધ કરી રહ્યા છો, શું જવાબ આપવામાં આવે છે?
ચોક્કસ બેન, અમે ઘણા 3 વર્ષથી લડીએ છીએ.
જી, તંત્ર શું જવાબ આપે છે?
ભાવનગર કોબડીવાળા બોલ્યા એ પણ અમારા સાથીદાર મિત્રો છે, પણ આપના માધ્યમથી તમે પોરબંદર ને રાજકોટ ને આ વિષ્ણુભાઈને પૂછો ને, આખા ગુજરાતના કે દેશના ટોલ નાકાની અત્યારે હું વાત કરવા નથી માંગતો, એને એ તો બહુ લાંબી વાત છે, પણ હું ભાવનગરથી સોમનાથ નેશનલ હાઈવે ની બખડજંતર કેવું છે, અત્યારે 1000 જગ્યાએ ભાવનગરથી સોમનાથ સુધીમાં નેશનલ હાઈવે તૂટી ગયેલો છે. 1000 જગ્યાએ, એક જગ્યાએ 2-5 જગ્યાએ નહીં, અને એને લોખંડના લોક મારી અને પાછો પેક કરવામાં આવે. બેન, મેં થોડાક જ દિવસ પહેલા 9 તારીખ પહેલા મેં કલેક્ટર સાહેબને રજૂઆત કરી તો કલેક્ટર સાહેબે મને બોલાવીને કીધું કે ભાઈ આ હવે અમારું કામ નહીં, તમે ગાંધીનગર જાઓ અને કાં દિલ્હી જાઓ. એટલે પછી અમે ગાંધીનગર તો અમે અવારનવાર જઈ દિલ્હી જતા, પણ અમે ગાંધીનગર શા માટે જઈએ ભાઈ, લોકોને ગાંધીનગર કે દિલ્હી શા માટે જવાનું? એટલે અમે ધારાસભ્યશ્રીને 6 તારીખે આવેદન પત્ર આપીને રજૂઆત કરી કે ભાઈ 8 તારીખ સુધીમાં તમે આનો નિવાડો લાવો તો અમે તમારો આભાર વ્યક્ત કરશું સરકારનો, નહીં તો 9 તારીખે અમે ઘેરાવ પણ કરશું. એટલે ધારાસભ્યએ ખૂબ મહેનત કરી, પણ એનું કાંઈ ઉપજ્યું નથી બેન.
જી
એક પૈસા બહાર મહુવાના ધારાસભ્યનું ટોલ નાકા બાબતે ઉપજ્યું ન હોય તો પછી એને રાજીનામું આપી દેવું જોઈએ. હવે આવનારા દિવસોમાં અમે સંસદ સભ્ય પાસે જવાના નથી.
બિલકુલ,
ભારતીબેન શિયાળ પહેલા સંસદ સભ્ય હતા ત્યારે એને 2017માં ધારદાર રજૂઆત કરી, પણ પછી એ બધી શાંત પડી ગયો અને એમાં સંસદ સભ્ય અને ધારાસભ્યો 400 કરોડ રૂપિયા રોડમાં ચાવ કરી ગયા એવી ચર્ચાએ તો ખૂબ જોર પકડેલું છે.
યસ યસ,
પણ ભાવનગર નેશનલ હાઈવે વિભાગ છે, એના નિયમ જે 24 પ્રકારના નિયમ છે, એમાંથી એક પણ પ્રકારનો નિયમ કોન્ટ્રાક્ટર કે એના એજન્સી વાળા કે ઓથોરિટી વાપરતી નથી.
જી બિલકુલ. અને આ જ વસ્તુ મોટે ભાગે આપણને જોવા મળતી હોય છે.
અને બેન
અરવિંદ, આપની પાસે આવવા માંગીશું. અહીંયા ભરતસિંહે કહ્યું કે પહેલા તો એમ કહેવામાં આવ્યું ગાંધીનગર જાઓ કાં તો પછી દિલ્હી જાઓ, તો એમણે કહ્યું અમે ધારાસભ્યને રજૂઆત કરીએ.
મિનિટ
એટલે અહીંયા ભાજપના કાર્યકર્તાઓ, ધારાસભ્યો, નેતાઓને પણ આ બાબતની ખબર છે. તો શું આ મુદ્દે ભાજપમાં પણ બે ફાંટા જોવા મળી રહ્યા છે?
બેન, મારી વાત સાંભળો. મોટા ભાગના ટોલ નાકા છે એ મોટા ભાગના કે ગુજરાતના કે દેશની વાત કરું, પણ અમારા ભાવનગર જિલ્લાની તમને વાત કરું, 3 ટોલ નાકા અને એક ટોલ નાકો હમણાં વાત કરીએ એમ અધેડાથી ભડબીડ વાળું એ 42 કિલોમીટરમાં આવે.
જી,
પણ આ સંસદ સભ્યો અને ધારાસભ્યોના મોટા મોટા જે માણસો હોય એને આ કોન્ટ્રાક્ટર આપી દેવામાં આવે છે, અથવા તો જેની ખ્યાતિ ખૂબ મોટી હોય એવા લોકોને ટોલ નાકા.
યસ યસ યસ,
આપણને એમ થાય કે આને ક્યાં પૈસાની ભૂખ છે, આને એટલી બધી શું જરૂરી છે કે આવી લૂંટબાજી. બેન, ટોલ નાકું છે એ લૂંટબાજી નહીં.
એ તો બરાબર લૂંટ નાકું છે, ચોર નાકું છે અને ગુંડા નાકા છે, ગુંડા નાકા.
જી
ત્યાં સારા માણસો તે નીકળાતું નથી.
જી બિલકુલ, જી બિલકુલ.
આપણે.
ભરતભાઈ, અત્યારે હાલ સંવાદદાતા અનિરુદ્ધ પણ છે, એમની પાસેથી પણ જાણી લઈએ. જી અનિરુદ્ધ, આપને અટકાવવા માંગીશું. અરવિંદ કોલર મિત્ર જોડાઈ ગયા છે. જી અરવિંદભાઈ, તો ફરી એક વખત સંવાદદાતા પાસે જવાની કોશિશ કરીશું, એમની પાસેથી જાણીશું. ખાસ કરી અને ભાજપમાં પણ શું આ મુદ્દે બે મત જોવા મળી રહ્યા છે? અરવિંદ, જણાવશો?
ચોક્કસ, જે પ્રમાણે જે ટોલ નાકાની વાત કરી, જ્યારે ટોલ નાકો
જી અરવિંદ.
ચોક્કસ જે પ્રમાણે ટોલ નાકાનો જે વિરોધ થઈ રહ્યો છે, હાલ પણ જે મહુવા ટોલ નાકાનો વિરોધ થઈ રહ્યો છે, તંત્રને તો રજૂઆત કરી જ, પરંતુ જે સ્થાનિક આગેવાનો છે તેમના દ્વારા રાજકીય નેતાઓને પણ આ અંગેની રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ નેતાઓનું કંઈ ન ઉપજતું હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જે પ્રમાણે સ્થાનિક વાહનો છે, ભાવનગર પાર્સિંગના GJ 4ના જે વાહનો છે તેમને ટોલમાંથી મુક્તિ આપવી જોઈએ, 20 કિલોમીટરની ત્રિજ્યામાં આવતા હોય તેવા વાહનોને મુક્તિ આપવી જોઈએ, આવી માંગો હતી, પરંતુ તે માંગ પણ પૂરી થઈ નથી. કારણ કે જે નેતાઓ દ્વારા ઉપર લેવલે તેમનાથી કોઈ રજૂઆત થઈ હોય કે ન ઉપજતું હોય, પરંતુ જે લોકોની જે આગેવાનોની જે માંગ છે તે માંગ પૂરી થઈ નથી.
જી
બીજી વાત, હાઈવેની જો વાત કરીએ તો ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે છે, ભાવનગરથી તળાજા, તળાજાથી મહુવા અને મહુવાથી જે આગળનો હાઈવે છે ત્યાં હજુ પણ કેટલીક જગ્યાએ કામ શરૂ છે, કેટલાય ડાયવર્ઝન છે, જે નાળા બનાવવામાં આવ્યા છે, આ નાળા છે, કેટલાય નાળા એવા છે જે નાળા તૂટી ગયા છે, મોટી તિરાડો પડી ગઈ છે, એક બાજુના નાળાઓ બંધ કરી ડાયવર્ઝન કરવામાં આવ્યા છે.
બિલકુલ.
આમ છતાં પણ નેશનલ હાઈવે ઓથોરિટી છે તેમના દ્વારા ટોલ ઉઘરાવવામાં આવી રહ્યો છે.
જી જી, આભાર અરવિંદ. ભરતભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. તો અત્યારે હાલ આ જ સ્થિતિ લગભગ ગુજરાતમાં જોવા મળી રહી છે. ટોલ નાકું છે કે પછી લૂંટ નાકું એ સમજવું મુશ્કેલ બની ગયું છે. જે સુવિધાઓ મળવી જોઈએ તે તો નથી મળી રહી, પરંતુ ખૂબ જ ઓછા કિલોમીટરના અંતે ટોલ નાકા બનાવી દેવામાં આવ્યા છે અને રીતસરની ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે. અન્ય કઈ જગ્યાએ આ સ્થિતિ છે તે પણ અમે આપને સતત બતાવતા રહીશું, પરંતુ અત્યારે હાલ આ બુલેટિનમાં બસ આટલું. આપ જોતા રહો GSTV news. નમસ્કાર.